પૃથ્વીનો જન્મ કેવી રીતે થયો હતો? ધરતી પર લોકોના જીવનની શરૂઆત ક્યારે થઈ હતી? અત્યારે તમે આરામથી બેઠા છો અને આ વિડિયો જોઈ રહ્યા છો, પણ તમને જણાવી દઈએ કે તમે અત્યારે જ્યાં બેઠા છો તે જગ્યાના લોકો લાખો વર્ષ પહેલા 8,500 ડિગ્રી તાપમાનથી સાજા થઈ રહ્યા હતા. જે જગ્યા પર તમે બેઠા છો તે લાખો વર્ષોથી બરફથી ઢંકાયેલું હતું. વિવિધ પ્રકારના ગેસ અને ધૂળના વાદળાઓથી ઢંકાયેલો એક તારો હતો, જેના કારણે તેની અંદર જોરદાર વિસ્ફોટ થયો. વિસ્ફોટના કારણે આ સમય દરમિયાન દબાણ અને ગરમીના કારણે વાદળાઓમાં હાજર ધૂળના કણો મોટા ઉલ્કાઓ અને પાંદડાઓમાં પરિવર્તિત થયા અને આ દબાણને કારણે કિરણોત્સર્ગી પદાર્થો નહીં, આ વાદળોમાં ગુરુત્વાકર્ષણ સર્જાયું હતું. પરંતુ આ ગુરુત્વાકર્ષણના કારણે મધ્યમાં હાઇડ્રોજન અને હિલિયમ એકઠા થયા હતા અને આ વિસ્ફોટને કારણે જ આપણા સૂર્યનો જન્મ થયો હતો. અવકાશમાં ફેલાયેલા એસ્ટેરોઇડ્સમાંથી તેઓ સૂર્યની નજીક આવવા લાગ્યા, જેના પરિણામે બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ જેવા ગ્રહો બન્યા. તે સમયે પૃથ્વી અને માતૃ ગ્રહની વચ્ચે અધિગ્રહણ નામ આપવામાં આવ્યું હતું. પૃથ્વી પર ગુરુત્વાકર્ષણને કારણે હવે લોકો પૃથ્વીની છબીઓ બનાવવા લાગ્યા. તે લાખો વર્ષો સુધી પૃથ્વી પર પડતું રહ્યું. અને આવી ઘટના આપણા પાડોશી ગ્રહ પર પણ બનતી રહી, જેના કારણે તે પૃથ્વીની નજીક આવવા લાગ્યો અને ભીષણ અથડામણને કારણે પૃથ્વીના ભાગોમાં ફેલાઈ ગયો. આ કણોની આસપાસ ફરતી વખતે અવકાશમાં અથડામણ થઈ હતી અને તે સમયે પૃથ્વી પર માત્ર એક જ વલયનો ઉપયોગ થતો હતો. એક મહાસાગર છે. આજે તમે જે વસ્તુઓ જાણો છો તે 100 સેલ્સિયસના તાપમાને ઉકળતી હતી, જેના કારણે પાણીનું ભારે વેચાણ થયું હતું. જેમ કે ધાતુઓ અને કિરણોત્સર્ગી પદાર્થો પૃથ્વીની સપાટી પર આવ્યા અને તે લાખો વર્ષો સુધી પૃથ્વી પર વરસાદ વરસાવ્યો અને આ પડતી ઉલ્કાઓ લાખો વર્ષો સુધી ક્ષાર, ખનિજો અને પાણીનો સંગ્રહ કરે છે. ધીરે ધીરે પૃથ્વીની ઉપરની સપાટી પાણીથી ઠંડકવાળી થઈ ગઈ હતી. પૃથ્વીની સપાટી પાણીથી ખલાસ થઈ ગઈ હતી.
અને આપણી પૃથ્વીનો આંતરિક ભાગ કિરણોત્સર્ગી પદાર્થોનો બનેલો હોવાથી તે સતત ગરમ થતો રહે છે. પરંતુ જ્યારે પણ પૃથ્વીની સપાટી ઠંડી પડે છે ત્યારે પૃથ્વીની અંદરની ગરમી બહાર નીકળી જાય છે, જેનાથી જ્વાળામુખી બને છે. અને તે સમયે પાણીથી ઢંકાયેલી ધરતી પર હજારો જ્વાળામુખી ફાટવા લાગ્યા અને આવનારા લાખો વર્ષો સુધી આ જ્વાળામુખી ફાટતા રહ્યા, જેના કારણે આ પૃથ્વીની સપાટી બની રહી હતી. આ સમયે પણ પૃથ્વી પર વાતાવરણની ગેરહાજરીને કારણે લગભગ 300 કરોડ વર્ષ પહેલા પૃથ્વી પર એક સમય એવો આવ્યો જ્યારે પૃથ્વીનું વાતાવરણ લગભગ સ્થિર થવા લાગ્યું હતું અને જ્વાળામુખી ધીમે ધીમે બહાર આવવા લાગ્યા હતા. અને પૃથ્વી પર એક દિવસ એક કલાકનો સમય આવ્યો. અને ધીમે ધીમે સૂક્ષ્મજીવો 250 કરોડ વર્ષ પહેલા સમૂહોમાં રહેવા લાગ્યા. તેઓએ ટકી રહેવા માટે પાણીની અંદરના ખનિજોનો ઉપયોગ કર્યો હતો અને શૌચના સ્વરૂપમાં ઓક્સિજનનો ઉપયોગ કર્યો હતો. વાતાવરણમાં ઓક્સિજન વધવાથી પૃથ્વીનું વાતાવરણ બનવા લાગ્યું અને આવનારા હજારો વર્ષો સુધી વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધતું જ ગયું, જેના કારણે પૃથ્વીના મોટાભાગના ભાગોમાં આ વિચાર ફેલાયો. એક સમય એવો આવ્યો કે જ્યારે પૃથ્વીમાં વધુ પડતા ઓક્સિજનને કારણે જીવન અને મૃત્યુનો આ વિચાર શરૂ થયો. ત્યાં સુધીમાં પૃથ્વીનું વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું અને લોખંડ પણ ભરાઈ ગયું હતું, જેના કારણે જમીનમાં રહેલું લોખંડ અને વાતાવરણ એટલે કે લોખંડના ખનિજો પાણીમાં બનવા લાગ્યા. અને એક સમય એવો આવ્યો જ્યારે પૃથ્વીની જમીન આજના માણસની જેમ લાલ થઈ ગઈ. સમયની સાથે પૃથ્વીની ટેક્ટોનિક પ્લેટોમાં તિરાડો પડવા લાગી, જેના કારણે પૃથ્વીના અંદરનો ભાગ લાખો વર્ષોથી ખુલ્લેઆમ ઉકળતો હતો અને તેના કારણે પૃથ્વીના વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘણું વધી ગયું હતું અને તેના કારણે પૃથ્વી પર એસિડનો વરસાદ શરૂ થયો હતો. પૃથ્વીનું તાપમાન ઘટવા લાગ્યું અને પૃથ્વી ઉપરનું પાણી બરફમાં ફેરવાનું શરૂ થયું. તે સમયે આખી પૃથ્વી સફેદ બરફથી ઢંકાયેલી હતી. સામાન્ય રીતે જ્યારે સૂર્યના કિરણો પૃથ્વી પર પડે છે ત્યારે તે કિરણોને જમીન શોષી લે છે. કારણ કે આખી પૃથ્વી બરફથી ઢંકાયેલી હતી અને બરફ સફેદ અને ચમકદાર છે, જેના કારણે સૂર્યના કિરણો તેના પર પડતા પાછા જાય છે. પૃથ્વી એટલે જ લાખો વર્ષો સુધી બરફથી ઢંકાયેલી રહી અને અંદર રહેલી ગરમી જ્વાળામુખીના સ્વરૂપમાં બહાર આવવા લાગી.
અને જ્વાળામુખીમાંથી બહાર નીકળતી ગરમી પૃથ્વી પર ફેલાઈ ગઈ. પૃથ્વીના ઊંડાણમાં રહેલા કેટલાક સૂક્ષ્મજીવો ધીમે ધીમે બદલાતા હતા અને હવે તેઓ તેનો ઉપયોગ કરીને વસ્તુઓને વધુ જટિલ બનાવવા લાગ્યા હતા. જેમ જેમ જ્વાળામુખી બહાર આવી રહી હતી તેમ તેમ કાર્બન ડાયોક્સાઇડના કારણે વાતાવરણ ગરમ થતું જતું હતું. તે જ સમયે બરફ પીગળવા લાગ્યો, પરંતુ પૃથ્વી પર ફરીથી એસિડનો વરસાદ શરૂ થયો, જેના કારણે પૃથ્વી ઠંડી પડવા લાગી અને પછી પૃથ્વીનો મોટાભાગનો ભાગ ઠંડો પડી ગયો. આ કારણ હવે જીવો ધીમે ધીમે મૃત્યુ પામી રહ્યા છે. આ દરમિયાન ઘણા જીવો અને જંગલો લુપ્ત થઈ ગયા. ધીરે ધીરે પૃથ્વીના બદલાતા તાપમાન સાથે અનુકૂલન સાધ્યું અને હજારો વર્ષો પછી દરિયાઈ વૃક્ષો પર અસર થતાં તેઓ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ ગયા. હવે સૂક્ષ્મજીવો દરિયામાં સમાઈ ગયા હતા. ત્યારે જ્વાળામુખી ફરી ઓગળવા લાગી હતી. પૃથ્વીમાં બરફ પડવા પછી આ સમુદ્રી વૃક્ષો ઝડપથી વિકસવા લાગ્યા અને ધીમે ધીમે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધવા લાગ્યું અને વાતાવરણમાં ઓક્સિજન આવવાથી પૃથ્વી પર ઓક્સિજનનું પ્રમાણ વધવા લાગ્યું. પૃથ્વીનું ઓઝોન સ્તર જાડું થવા લાગ્યું અને લગભગ 47 કરોડ વર્ષ પહેલાં પૃથ્વીની ઉપરની સપાટી પર પ્રથમ વખત બોસ નામનો છોડ ઉગવા લાગ્યો. જમીન પર વિવિધ વસ્તુઓ દેખાવા લાગી. એક સમય એવો આવ્યો કે જ્યારે જમીન પરના વૃક્ષો લગભગ 80થી 100 ફૂટ જેટલા ઊંચા થઈ ગયા હતા. જ્યારે પોલિસ જમીની પ્રાણીઓમાં રૂપાંતરિત થઈ રહી હતી, ત્યારે મોટાભાગની જમીન એક જગ્યાએ એકઠી થઈ ગઈ હતી, જેને આપણે આજે પેંગયા ખંડ તરીકે ઓળખીએ છીએ. હવે સમુદ્રી જીવો પાણીની બહાર રહેવા લાગ્યા અને તેમના શરીરનો રંગ ધીમે ધીમે ડાયનાસોરમાં પરિવર્તિત થવા લાગ્યો અને મોટા પ્રાણીમાં વધવા લાગ્યા. ગણેશજી શિકાર કરતા હતા, જેના કારણે તે નાનો અને ઝડપી થતો ગયો. પૃથ્વીની ઉપરની સપાટી એક જગ્યાએ જમા થવાને કારણે મોટાભાગની જમીન રણ અને ઉજ્જડ બની ગઈ હતી. મોટાભાગના જંગલો સમુદ્રની નજીક હતા, જેમાં પ્રાણીઓ રહેતા હતા અને લગભગ 200 મિલિયન વર્ષો પહેલા પેંગિયાના વિભાજનને કારણે પૃથ્વીની મોટાભાગની જમીન પાણીના સંપર્કમાં આવી હતી. પૃથ્વી વધુ વૈવિધ્યસભર અને વિશાળ બની ગઈ છે. તે સમયે જ્હોન ઓર સમગ્ર પૃથ્વી પર સમુદ્રથી લઈને જમીન પર શાસન કરતા હતા. આ સમય દરમિયાન આફ્રિકાના લૂંટારુઓએ ભારતની મુલાકાત લીધા પછી તે આજના તિબેટ સાથે અથડાયું અને આ ચક્રવાતને કારણે લગભગ 6.5 કરોડ વર્ષ પહેલાં લગભગ 4થી 5 કરોડ લોકોની ઉલ્કાઓ જે આજના પર્વત કરતાં મોટી છે, પૃથ્વીની બાજુએ એવરેસ્ટ 80,000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવી રહ્યું હતું. તે પૃથ્વીની સપાટીને સ્પર્શતા જ આગ લાગી. અને આ અથડામણથી મુક્ત થતી ઊર્જા પૃથ્વી સાથે ટકરાઈ. આજના 100 મિલિયન પરમાણુ બોમ્બ એક સાથે વિસ્ફોટ કરવા સમાન હતા. જ્યાં તે ઉલ્કાપિંડની રાત્રે, ત્યાંના પ્રાણીઓ અને વૃક્ષો તરત જ વરાળમાં ફેરવાઈ ગયા અને તે પડતાની સાથે જ સમગ્ર પૃથ્વી પર ધૂળ ફેલાઈ ગઈ. ભારે પૂર આવવા લાગ્યા, ધરતીકંપો શરૂ થયા અને આધુનિક ધરતી ખસવા લાગી અને થોડા જ કલાકોમાં ધરતીનું વાતાવરણ હાનિકારક વાયુઓ અને ધૂળને કારણે નરક બની ગયું. આ સમયે આપણા પૂર્વજો ભૂખ ભરગા રહેતા હતા, જેના કારણે પૃથ્વીનું વાતાવરણ સંપૂર્ણ રીતે નાશ પામ્યું હતું અને તેના કારણે પૃથ્વીના વૃક્ષો સુધી સૂર્યપ્રકાશ પણ પહોંચી શકતો ન હતો. વાતાવરણમાં ધૂળ અને હાનિકારક વાયુઓના કારણે પ્રાણીઓ લુપ્ત થઈ ગયા અને પછી પૃથ્વી બરફથી ઢંકાઈ ગઈ. પરંતુ આ વખતે 80થી 90 વર્ષ પછી પણ પૃથ્વીનો બરફ જામી ગયો નહીં. 1000 વર્ષ પછી આ બરફ પીગળવા લાગ્યો કે તરત જ પૃથ્વી પરનું વાતાવરણ ફરી એકસરખું થવા લાગ્યું. તે સમયે પૃથ્વીનો બરફ પીગળવા લાગ્યો. ચારે બાજુ ઠંડા જંગલો હતા. પરંતુ જેમ જેમ પૃથ્વી ગરમ થવા લાગી તેમ તેમ આફ્રિકામાં જંગલો સુકાઈ ગયા. જેઓ જંગલમાંથી વસ્તુઓ ખાતા હતા તેઓ ખોરાકની શોધમાં ચાલવા લાગ્યા. તેમના પગ પર જે તેમને અન્ય પ્રાણીઓના શિકારમાં મદદ કરે છે તે શોધમાં આ વાંદરાઓ પૃથ્વીના અન્ય ભાગોમાં ફેલાતા હતા અને ધીમે ધીમે તેમના શરીરનો દેખાવ માણસમાં બદલાયો. પહેલા આપણે આદિવાસી બન્યા અને આજે આપણે અલગ અલગ જાતિઓમાં પરિવર્તિત થયા. ધીરે ધીરે આપણે ધર્મથી કુટુંબમાં વિકસ્યા અને સમયની સાથે આપણે વિકાસ કરતા રહ્યા અને આજે આપણે આ પૃથ્વી પરની સૌથી વિકસિત પ્રજાતિ બની ગયા છીએ. પૃથ્વીને આજની જેમ બનાવવામાં લગભગ 450 કરોડ વર્ષ લાગ્યા છે, પરંતુ આપણે પૃથ્વીને આ મસાલાઓથી વધુ પ્રદૂષિત અને નાશ કરી છે. તો મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. માહિતી પૂરી સાંભળવા માટે તમારો આભાર મિત્રો.